નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, એકવાર નારદજી ભગવાન shri krishna પાસે આવે છે અને તેમને પૂછવા લાગે છે કે હે ભગવાન, સૂર્યને જળ ચઢાવવાનો શું અર્થ છે? સૂર્યને પાણી કેમ ચઢાવવામાં આવે છે? સૂર્યને જળ ચઢાવવાથી શું ફાયદો થાય છે અને શું છે સૂર્યને પાણી આપવાનો અર્થ? ચઢાવવાની શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? ત્યારે ભગવાન shri krishna નારદજીને કહે છે, હે દેવર્ષિ, તમે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે સાચો પ્રશ્ન પૂછ્યો છે. સૂર્યદેવની પૂજા કરવી ખૂબ જ શુભ છે. દરેક મનુષ્યે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. હે દેવર્ષિ, હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહું છું જે તમારી મૂંઝવણનો અંત કરશે અને તમને તમારા બધા પ્રશ્નોના જવાબ પણ મળશે. જે કોઈ આ કથા સાંભળશે તેને 100 વર્ષ સુધી સૂર્યને જળ અર્પણ કરવાનું પુણ્ય મળે છે. આ વાર્તા ધ્યાનથી સાંભળો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્ય ભગવાનનો મહિમા વર્ણવવા માટે નારદજીને એક ખૂબ જ પવિત્ર કથા સંભળાવી છે. આ કથામાં તેમણે સૂર્યને જળ ચઢાવવાની સાચી રીત અને સૂર્ય ભગવાનના ખૂબ જ શક્તિશાળી મંત્ર વિશે જણાવ્યું છે. એટલા માટે તમે બધાએ આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. ફક્ત આ કથા સાંભળવાથી તમને સૂર્યને જળ ચઢાવવાનું ફળ મળે છે. તો ચાલો શરૂ કરીએ. ભગવાન shri krishna કહે છે, હે દેવર્ષિ, આ પ્રાચીન કાળની વાત છે. દક્ષિણ દેશમાં એક ખૂબ જ પ્રાચીન સુંદર શહેર હતું. તે શહેરમાં દેવ શર્મા નામનો બ્રાહ્મણ તેની પત્ની કલાવતી સાથે રહેતો હતો. દેવ શર્મા શાસ્ત્રોના જ્ઞાનમાં નિપુણ હતા, પરંતુ તેમણે ક્યારેય તેમના જ્ઞાનનો સદુપયોગ કર્યો ન હતો. તેમણે પોતાના જ્ઞાનનો ઉપયોગ માત્ર પૈસા કમાવવા માટે કર્યો હતો. દેવ શર્માએ તેમના જીવનમાં ક્યારેય દાન નથી કર્યું, ક્યારે સૂર્ય ભગવાનને જળ ચઢાવ્યું નથી. તેઓ અત્યંત સ્વાર્થી હતા અને અહંકારી સ્વભાવના હતા. પછી એક દિવસ જ્યારે તે જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે એક ઝેરી સાપના ડંખથી દેવ શર્માનું મૃત્યુ થયું. તેના મૃત્યુ પછી યમના દૂત દેવ શર્માને યમલોકમાં લઈ ગયા. ત્યાં યમરાજે દેવ શર્માના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કર્યું અને દેવ શર્માને નરકમાં નાખ્યો. દેવ શર્માએ ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવી અને પછી તેનું પ્રાયશ્ચિત કરવા માટે ફરીથી માનવ જન્મ મેળવ્યો. તેનો બીજો જન્મ એક ગરીબ શૂદ્રના ઘરે થયો હતો. બીજા જન્મમાં તેને ઘણું દુઃખ સહન કરવું પડ્યું હતું. તે શૂદ્ર મોટો થતાં જ તેના પિતાએ તેના લગ્ન એક છોકરી સાથે કરાવી દીધા અને પછી તે તે છોકરી સાથે જંગલમાં એક ઝૂંપડીમાં રહેવા લાગ્યો.
લગ્ન પછી તે શૂદ્રને ઘણા વર્ષો સુધી કોઈ સંતાન નહોતું, તેથી જ તે વધુ દુઃખી થવા લાગ્યો, પરંતુ તેના દુઃખનો આમાં અંત ન આવ્યો. થોડા વર્ષો પછી દૈવયોગને કારણે એક ભયંકર રક્તપિત્ત થયો. તેના શરીરમાં રોગનો વિકાસ થયો અને તે ગંભીર કોઢથી પીડિત બન્યો. તેના શરીર પર અસંખ્ય ઘા હતા, જેમાંથી પરુ નીકળતું રહેતું હતું. આવા ભયંકર રોગ થયો હોવાથી શૂદ્ર હવે કોઈ કામ કરી શકતો ન હતો અને આખો દિવસ ઘરમાં જ રહેતો હતો. તેની પત્ની એક સમર્પિત સ્ત્રી હતી. તેણે કોઢ થયા પછી પણ તેના પતિને છોડ્યો ન હતો. રોજ તેની સેવા કરતી, પતિને ભગવાન માનીને તેની પૂજા કરતી, તેના માટે ભોજનની વ્યવસ્થા કરતી, તેને સ્નાન કરાવતી. તે શૂદ્ર તેના મનમાં અનેકવાર વિચારતો હતો કે કયા જન્મના પાપોથી તે રક્તપિત્તથી પીડિત છે. તે ખૂબ જ નિરાશ અને દુઃખી થવા લાગ્યો. પછી એક દિવસ એક સાધુ તેના દરવાજે આવ્યો. તે રક્તપિત્તિયા શૂદ્રની પત્નીએ તે સાધુ મહાત્માની ખૂબ જ સેવા કરી, જેના કારણે તે સાધુ ખુશ થઈ ગયો અને તેણે કહ્યું, માગ દીકરી કોઈ વરદાન. જ્યારે તેવું પૂછવામાં આવ્યું ત્યારે તે પત્નીએ કહ્યું, હે મહાત્મા, મારા પતિ મારા માટે સર્વસ્વ છે, તે મારા ગુરુ છે. તેથી હું તમને વિનંતી કરું છું કે મારા પતિનો રોગ મટાડો અને તેને પહેલા જેવો બનાવી દો. આના પર સંતે મહાત્માએ કહ્યું, હે દેવી, તમારા પતિને તેના આગલા જન્મના કર્મોને લીધે આ રોગ થયો છે. આ કમેનો નિયમ છે, હું તેમાં દખલ કરી શકતો નથી. ભગવાન ચોક્કસપણે માણસને તેના પાપકર્મોની સજા આપે છે, કોઈને તેમાંથી મુક્તિ આપવામાં આવતી નથી. પરંતુ હું તેનો ઉપાય કરી શકું છું. ત્યારે તે સ્ત્રી કહે છે, તેનો ઉપાય જણાવો. આ રોગથી બચવાનો એક જ ઉપાય છે. તમે તમારા પતિને સૂર્યદેવના શરણમાં લઈ જાઓ, દરરોજ સૂર્યદેવની પૂજા કરો. સૂર્યદેવની કૃપાથી તમારા પતિ રોગમાંથી મુક્ત થઈ જશે, કામદેવ જેવું સ્વરૂપ મેળવશે. ત્યારે તે ઋષિ મહાત્માએ તે સ્ત્રીને સૂર્યદેવની ઉપાસના કરવાની પદ્ધતિ કહી. તે પદ્ધતિ જાણીને રક્તપિત્તિયાની પત્નીએ તેના પતિ સાથે મળીને પૂર્ણ ભક્તિભાવથી સૂર્યદેવની પૂજા કરી અને થોડા જ દિવસોમાં તેનો પતિ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. તે રક્તપિત્તના રોગમાંથી સંપૂર્ણ રીતે મુક્ત થઈ ગયો અને સૂર્ય ભગવાનની કૃપાથી તેને સુંદર દેખાવ, મજબૂત શરીર અને સંપત્તિ મળી અને તે કોડી શુદ્ર ખૂબ જ ધનવાન બન્યો. હે નારદ, હવે હું તમને સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવાની પદ્ધતિ અને મંત્ર વિશે કહું છું, જેને કરવાથી વ્યક્તિના તમામ રોગોનો નાશ થાય છે અને તેને સારું સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ મળે છે. shri krishna કહે છે, હે નારદ, દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું એ એક નિયમ છે, જે વ્યક્તિના જીવનમાં મોટો પરિવર્તન લાવી શકે છે.
સૂર્યની શક્તિ એટલી અલૌકિક છે કે તેના વિના સમગ્ર પૃથ્વીનો નાશ થઈ શકે છે. સૂર્યદેવ પ્રકાશ, સકારાત્મકતા, ઇન્દ્રિયો, સંયમ, ઉર્જા વગેરેના દેવ છે. સૂર્યદેવને માત્ર જળ અર્પણ કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. વિશ્વની દરેક સમસ્યાનું સમાધાન સૂર્ય ભગવાન પાસે જ છે. સૂર્ય ભગવાનની ઉપાસના કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને મનોબળ વધે છે. સૂર્યોદયના સમયે સૂર્યના કિરણોને કારણે વાતાવરણ પવિત્ર અને સકારાત્મક બની જાય છે. જો તમે દરરોજ સવારે સ્નાન કરીને સૂર્યદેવને મંત્રોચ્ચાર કરતી વખતે જળ અર્પિત કરો છો તો તેનાથી અનેક લાભ થશે. જન્મકુંડળીમાં અન્ય ગ્રહોની જેમ સૂર્ય પણ શુભ કે અશુભ સ્થિતિમાં હોવાથી જીવન પર શુભ કે અશુભ પ્રભાવ પડે છે. જો કુંડળીમાં સૂર્ય શુભ સ્થાનમાં હોય તો આપણને સમાજમાં ઘણું માનસન્માન, કીર્તિ મળે છે. જ્યારે કુંડળીમાં સૂર્ય અશુભ સ્થાનમાં હોય તો વિપરીત પરિણામ મળે છે. તેથી જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે. તેથી જ્યોતિષમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેને પાણીમાં નાખીને સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાથી શુભ ફળ મળે છે. પરંતુ મિત્રો, ઘણા લોકો ઘણી ભૂલો કરે છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે મહત્વપૂર્ણ નિયમોનું પાલન ન કરવું, ખોટી રીતે અર્ઘ્ય અર્પણ કરીને સૂર્ય ભગવાનનું અપમાન ન કરવું જોઈએ, નહીં તો વ્યક્તિને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ માત્ર સૂર્યને જળ ચઢાવવાથી ફળ મળતું નથી. સૂર્યને જળ અર્પણ કરતી વખતે સૂર્યદેવના મંત્રનો જાપ કરવો જરૂરી છે, તો જ સૂર્યને જળ ચઢાવવાનું ફળ મળે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈને સૂર્ય ભગવાન અપ્રસારથી જળ ચઢાવે છે તો તેને અપમાનનો સામનો કરવો પડે છે. તો આવા વ્યક્તિ આંખોની રોશની ગુમાવે છે અને ખરાબ ખોરાક લે છે. પરિણામે વ્યક્તિનું જ્ઞાન નષ્ટ થઈ જાય છે, તેની યાદશક્તિ નબળી પડી જાય છે. પિતા પુત્ર વચ્ચે કોઈ કારણ વગર દલીલબાજી થવા લાગે છે. જ્યારે સૂર્ય ભગવાન ગુસ્સે થાય છે ત્યારે વ્યક્તિ પર ખોટા આરોપો લગાવવામાં આવે છે અને તે અજાણતા અનેક ગુનાઓ કરે છે. એટલા માટે વ્યક્તિએ ખરાબ કાર્યો કરીને સૂર્ય ભગવાનને નારાજ ન કરવા જોઈએ. દોસ્તો, સૌપ્રથમ હું તમને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનો અર્થ જણાવી દઉં. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનો અર્થ છે કે સૂર્ય ભગવાનને ભક્તિભાવથી જળ અર્પિત કરવું. આ પાણીને બંને હાથમાં પાણી ભરીને ચઢાવી શકાય છે.
તાંબાના વાસણમાં શુદ્ધ જળ સૂર્ય ભગવાનને અર્પણ કરો, પરંતુ ધ્યાન રાખો કે જો તમે હાથની ઓંજલ બનાવીને સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરી રહ્યા છો, તો હાથની તર્જની અને અંગૂઠાને દરેક સાથે જોડાયેલા ન રાખો, એટલે કે એકબીજાને સ્પર્શવા ન દો. બંને હાથના અંગૂઠા ફેલાવો. ધ્યાન રાખો, જો આપણે તર્જની અને અંગૂઠાને એકસાથે રાખીએ તો તે આસુરી આસન બની જાય છે અને આ મુદ્રામાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે વાસણમાં પાણી ભરીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરી રહ્યા હોવ તો પણ ધ્યાન રાખો કે બંને હાથના અંગૂઠા પાત્રને સ્પર્શવા જોઈએ નહીં. અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારા બંને હાથ ઉપર ઉઠાવો અને પાત્રને પકડી રાખો અને માથું નમાવીને રાખો. અર્ઘ્ય હંમેશા સૂર્યોદય સમયે અર્પણ કરવું જોઈએ. ઉગતા સૂર્યની પૂજા કરવી હંમેશા શુભ છે. સૂર્યોદયના 2 કલાક પછી અર્ઘ્ય ચઢાવવાનું કોઈ ઔચિત્ય નથી. જો કોઈ કારણસર તમે સૂર્યોદય સમયે અર્ઘ્ય ન આપી શકો તો 3 વખત અર્ઘ્ય અર્પણ કરવાને બદલે 4 વખત અર્ઘ્ય ચઢાવો અને સૂર્ય ભગવાનની ક્ષમા માગો, તેનાથી દોષ ઓછો થાય છે. તાંબાના વાસણમાં જ સૂર્યને પાણી આપવું જોઈએ. તાંબાને સૂર્ય ભગવાનની પ્રિય ધાતુ માનવામાં આવે છે, એટલા માટે સૂર્યને જળ અર્પણ કરવા માટે માત્ર તાંબાના બનેલા વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. અન્ય ધાતુના વાસણોમાં સૂર્યને જળ અર્પણ કરવાથી કોઈ ફાયદો થતો નથી. ભગવાને સૂર્યને વિશ્વને પ્રકાશ આપવાનું કામ સોંપ્યું છે. શરીરને તેની તેજથી પ્રકાશ પ્રદાન કરે છે અને પેટમાં રહેલ ખોરાકને જઠરની અગ્નિ સ્વરૂપે પચાવે છે. આ કારણથી તાંબાના વાસણમાં રાખેલ પાણી પીવાથી વ્યક્તિ પેટ સંબંધિત રોગોથી બચી શકે છે. તે તાંબાના વાસણને ગંગા જળ અથવા પવિત્ર નદીઓના પાણીથી ભરો. જો આ શક્ય ન હોય તો શુદ્ધ પાણીનો ઉપયોગ કરો. અર્ઘ ક્યારે માત્ર પાણીથી ન આપવો જોઈએ. વાસણમાં પાણીની સાથે મુખ્યત્વે કોઈપણ લાલ ફૂલ, લાલ ચંદન ઉમેરવું જોઈએ અને ચોક્કસપણે અક્ષત ઉમેરો. જો તમે ઈચ્છો તો આ પાણીમાં થોડું ઘી, મધ, દૂધ કે ગોળ વગેરે પણ ઉમેરી શકો છો. સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાનો યોગ્ય સમય એ છે જ્યારે સૂર્ય લાલ હોય, એટલે કે જ્યારે સવારે સૂર્ય લાલ દેખાય તો તે સમયે અર્ઘ્ય ચઢાવવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. જો કોઈ વ્યક્તિએ સૂર્યને અર્ઘ્ય આપવાનો સંકલ્પ લીધો હોય તો તેણે આ સંકલ્પનો ક્યારે ભંગ ન કરવો જોઈએ. તેણે જેટલા દિવસો સુધી સંકલ્પ કર્યો હોય તેટલા દિવસો સુધી તેણે સૂર્યને ચોક્કસ અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. જો તમે સંકલ્પ પૂરો ન કરી શકો તો તમારે આવો સંકલ્પ ન કરવો જોઈએ. આનાથી સૂર્યદેવ ગુસ્સે થાય છે.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્ય ભગવાનને જળ ચઢાવવાનો મંત્ર આપ્યો છે, જેનો જાપ અવશ્ય કરવો જોઈએ. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ હ્રી હ્રી સૂર્યાય નમઃ. આ ઉપરાંત ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. તમે પણ આ મંત્રનો જાપ કરી શકો છો. આ મંત્રનો જાપ કરવાથી અને સૂર્યને જળ ચઢાવવાથી ગરીબી દૂર થાય છે અને વ્યક્તિ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. shri krishna કહે છે, હે વત્સ, સૂર્ય ભગવાનનો મહિમા અમર્યાદિત છે અને દરરોજ આપણને મળે છે, પરંતુ મુખ્યત્વે રવિવારને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. તેથી કુંડળીમાંથી સૂર્ય દોષ દૂર કરવા માટે વ્યક્તિએ ખાસ કરીને રવિવારના દિવસે સૂર્ય ભગવાનનો ઉપવાસ કરવો જોઈએ અને સૂર્ય સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. સૂર્ય ભગવાન સાથે સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબુ, ઘઉં, ગોળ, ચંદન અને પીળા રંગના કપડાં વગેરેનું રવિવારે દાન કરવાથી વ્યક્તિના તમામ દુઃખનો અંત આવે છે. જો કોઈ વ્યક્તિ બીમાર હોય કે ઘરમાં સૂતક હોય કે બીજી કોઈ સમસ્યા હોય જેના કારણે તે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરી શકતા નથી, તો તેના માટે શાસ્ત્રોમાં માનસ પૂજાની જોગવાઈ છે, એટલે કે તે પોતાના મનમાં સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરી શકે છે. હા, સૂર્યોદય પૂર્વ દિશામાંથી થાય છે અને જો કોઈ કારણસર સૂર્ય ભગવાન દેખાતા નથી, તો તમે તેને તમારા મનમાં યાદ કરી શકો છો અને પૂર્વ દિશા તરફ મુખ કરીને તેમને અર્ઘ્ય અર્પણ કરી શકો છો. પરંતુ સૂર્યને અર્ઘ્ય આપવાનો ક્યારે સંકલ્પ ન કરો. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાની પદ્ધતિ અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાનો મંત્ર વર્ણવ્યો છે. દોસ્તો, આ વિડિયોની માહિતી તમને પસંદ આવી હશે તો વિડિયો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર. જય shri krishna.